નો ભાઈ સુપર માલ
સુરેશભાઈ ઝીંડાલ.
ભાઈ, છસો મૂકી દો, સાઈઝ છે.
હાલો ભાઈ,
છસો રૂપિયા બોલો ભાઈ, છસો છસો રૂપિયા બોલો, છસો છસો રૂપિયા બોલો ભાઈ, છસો છસો રૂપિયા બોલો ભાઈ, છસો છસો
પરસોત્તમભાઈ
અમિત, એ અમિત,
રૂપિયા, છસો ભાઈ. હે ભાઈ, અગિયાર, આ
મળશે નહીં હો આવી સાહેબ.
અમિત લઈ જા.
એકાવન, છસો ને એકાવન રૂપિયા બોલો કોઈ, એકાવન એકાવન રૂપિયા, છસો બાવન બાવન ત્રેપન ચોપન એકસઠ સાતસો સાતસો અગિયાર, સાતસો ને અગિયાર રૂપિયા બોલો કોઈ,
અમિત ડુંગર અમિત ને લાભ લેવાનો છે ભાઈ બધાને. હાલો,
અરે આ નવસો પંદર માં વેચાણું હતું કાલે.
સાતસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલો કોઈ, સાતસો અગિયાર ભાઈ, બાર, આ એકવીસ, આ બાવીસ,
એકવીસ
પચાસ ઢેલી છે.
એકત્રીસ, સાતસો ને એકત્રીસ રૂપિયા બોલો કોઈ, એકત્રીસ એકત્રીસ એકતાલીસ, આ એકાવન, આ બાવન, આ ત્રેપન,
એકાવન ત્રેપન
આવી આવો,
આ ચોપન, સાતસો ને ચોપન રૂપિયા બોલો કોઈ, ચોપન
આને બાપભાઈ બોલ્યા
એક્સપોર્ટ માલ આવી ગયો.
ચોપન રૂપિયા, સાતસો ચોપન ભાઈ,
હાલો,
એક્સપોર્ટ માલ
પંચાવન કરો એક વાર.
પંચાવન છપ્પન, આ એકસઠ, હા એમ રૂપિયા
હાલો સત્તાવન
હાલે સુરત.
રૂપિયા નહીં આવે ભાઈ.
એકોતેર કરી નાખો.
આ એકોતેર, સાતસો ને એકોતેર રૂપિયા બોલો કોઈ, એકો
અરે વાહ, હાલો હાલો,
રૂપિયા રૂપિયા નહીં આવે જિમ્પિંગ.
એકોતેર રૂપિયા, સાતસો એકોતેર ભાઈ, સાતસો ને એકોતેર, બોતેર, સાતસો ને બોતેર રૂપિયા બોલો કોઈ, સાતસો ને બોતેર બોતેર,
લે દે, આવો માલ નહીં મળે તને. આ વીસ હજાર ઢેલામાં નહીં મળે આવો માલ.
પચીસ પાર્ટીએ કીધું છે
એસી, હે
બોલ દો.
હા,
હસી બોલ દો હસી.
અરે એકાશી,
હા, એકાસી વાળા આવી ગયા જો,
હા એકાશી,
લાવો એક ઠેલ લાવો.
એકાસી વાળા આવી ગયા. હવે
પાછા તો પાર્ટીને રાઈટ નહીં નાખતો.
હવે ખોટી ઢોળાય મને ખોટી ખરાબ થાય મોકલી.
સાતસો ને એકાશી રૂપિયા બોલો કોઈ, એકાશી એકાશી રૂપિયા, સાતસો, આ બાસી, નેવું
બ્યાસી કરો લ્યો.
પાર્ટી ના નબ્બે બોલ દિયા.
નેવું રૂપિયા, નેવું
વ્યાજબી ઘટે.
એકાણું, આઠસો આઠસો ભાઈ, આઠસો એક અગિયાર, આઠસો ને અગિયાર રૂપિયા બોલો,
અગિયાર
સારું છે.
સારું છે, મળશે નહીં બિયારણમાં.
આઠસો અગિયાર મેં
ઉભા રહેજો સાહેબ, ઉભા રહો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
પંદર
પંદર,
હજી તો ઘણું બાકી છે. હાલવા દે ભાઈ,
ઘણી લાટ છે, આઘું છે.
ખેડૂત ને ફાયદો થાય. ઘડીક ઉભા રહ્યો. લાવો ભાઈ, લાવો.
નવસો હવા નવસો જતા સાહેબ.
આઠસો પંદર, આઠસો ને પંદર રૂપિયા, સોળ, આઠસો ને સોળ રૂપિયા બોલો કોઈને, આઠસો ને સોળ બોલો,
ઉભા રહ્યો. ફોન ચાર જગ્યાએ ચાલુ છે, ઘડીક બોલવા ગયો.
એકવીસ
આ એકવીસ, આઠસો ને એકવીસ રૂપિયા બોલો કોઈને, આઠસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલો,
હા,
એ ઘરખું
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આઠસો એકવીસ, આઠ એકવીસ બાર કે.
માશાઅલ્લાહ.
ચાલો આગળ ભાઈ, હવે પૂરું થયું.
હાલો ભાઈ, હાલો. આઠસો ને એકવીસ છે ભાઈ.
એને એમ થાય ને મેં લીધું. આઠસો એકવીસ રૂપિયા.
કેટલી થેલી ભાઈ?
પચાસ પચાસ ભાવેશભાઈ.
વાહ ભાવેશભાઈ વાહ, વાહ ભાવેશભાઈ વાહ. ભાવેશભાઈ સામું જુઓ,
હા હા
એ ભાઈ, બસો ને ત્રણસો રૂપિયા મૂકી દો ભાઈ, ત્રણસો ત્રણસો ને એક રૂપિયા બોલો કોઈ, ત્રણસો ને એક એક રૂપિયા બોલો કોઈ, ત્રણસો એક ભાઈ, એક બે ચાર અગિયાર બાર
હાલો ભાઈ, આવી જાઓ. હાલો ભાઈ,
મોટો વકલ છે ભાવેશભાઈ.
પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી, ત્રણસો ને એંસી રૂપિયા બોલો કોઈ, એંસી એકાશી બાપાઈ બાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું.
હલો, સાઈઝ છે ફૂલ. મોટા માણસો નો લેવા, નાના નો નો લેવાય. કેમ હાર્દિક?
બધેનો લેવાનો.
આમાં લે, આમાં લે, જોઈને લેવાના. સુરત સુરત બાપો હોય એમાં ક્યાં એમાં છે એમાં હા, બાપો હોય, આપણે શું લેવા દેવા?
એ ફાર મોટો વકલ છે હો.
આપણે તો આ જોઈને લેવાનું છે. હા, આમાં ક્યાં ના કોઈને એમાં ડાટો છે.
ત્રણસો ને એકાણું ભાઈ, ત્રણસો ને એકાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું.
હાલો, માલ છે ને
બોલો ભાઈ, બોલો ભાઈ, તમારે
ઉભા રહેજો.
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
લાવો ભાઈ,
ત્રાણું ચોરાણું પચાસ નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ ચારસો ને પાંચ દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બોલો કોઈ ચારસો પંદર પંદર રૂપિયા
દસ સાઈઝ તો જો. કોણ કરો?
હાલો ને ભાઈ,
ઉભા રહેજો ઘડી સાહેબ, ઉતાવળ કરતા સાહેબ.
સોળ સોળ રૂપિયા બોલો કોઈ ચારસો સોળ સોળ રૂપિયા ભાઈ બાપભાઈ
લાવો, હાલો, ઉભા રહેજો, હાલો, સાઈઝ નહીં મળે.
ચારસો ને સોળ રૂપિયા બોલો કોઈ સોળ સોળ રૂપિયા બોલો કોઈ ચારસો એક મિનિટ. ચારસો ને સોળ રૂપિયા
ઉભા રહેજો.
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
લાવો લાવો, હજી લાવો
થોડા ગોગા વધારે નીકળ્યા આમાં.
લાવો લાવો, તમ તારે આમાં બધું એક જ. હાલો
ચારસો ને સોળ રૂપિયા બોલો કોઈ સોળ સોળ રૂપિયા બોલો ચારસો સોળ હાલશે હા ખાવું ચારસો ને સોળ રૂપિયા બોલો કોઈ સોળ
લાવો, ઉભા રહેજો, ઉભા રહેજો.
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
સોળ રૂપિયા ચારસો સોળ ત્રણ વાર ઢાંકે છે ચારસો સોળ. હાલો આગળ ભાઈ.
ચારસો ને સોળ રૂપિયા છે ભાઈ,
ચારસો ને સોળ ભાઈ.
બસો ને બોતેર નો વકલ છે. હા મનોજભાઈ, સીતારામ.
એમનો હાલે ત્રણસો પચાસ ચારસો રૂપિયા પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચારસો પિસ્તાલીસ નેવું ચારસો પંચાણું પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા પાંચસો ચાલીસ પાંચસો ચાલીસ ત્રણસો આઠ તેલના ત્રણસો રૂપિયા આઠ તેલના ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા હરીભાઈ ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ આ વ્રત ચાલીસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ચારસો પચીસ આપી દો વકીલ.
પંચાણું પંચાણું પાંચ. લખો મહેંદી મહેંદી લખજે ભાઈ. મહેંદી મહેંદી મહેંદી. ભાઈ અહીં આવો.
હાલો ભાઈ, ત્રાણું થેલી મૂકો ભાઈ.
ત્રણસો પચાસ રૂપિયા બોલો
હાલો ભાઈ જોવા ગયો ભાઈ.
હલો ભાઈ, હલો.
એ ભાઈ
એફઆર
ભાઈ ખેડૂત ભાઈ ભાઈ લેવા વાળા આગળ આવે છે ભાઈ.
તું મીડિયા પછી હું ના એટલે ભાઈ ખેડૂત પાછળ રહ્યો નહીં ભાઈ.
ચલી લેજો ત્રણસો પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ કોને હાલશે સાઠ ચાલીસ ત્રણસો પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ એકાવન બાવન પંચાવન સોરી ત્રણસો પંચાવન
એફઆર ફૂલ ઓર્ડર લઈને આવ્યા છે ખેડૂત પાસ ઓર્ડર. પેલા તેજપાલ જોજો.
ચાર સાડા અગિયાર કરે.
ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ
સાઈઝ વાળો માલ છે સુપર.
હું બેઠો છું અહીંયા.
પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર
તો વાંધો નહીં, લેબલ આવી જાય.
બાબુ
સિત્તેર
ઉપર હવે
દાદા,
રૂપિયા બોલો ચારસો સિત્તેર સિત્તેર
પાછળથી લાય.
એ બાબુ દાદા,
રૂપિયા ચારસો એકોતેર
હવે બાપા આવડા મેલમાં ચડે.
ભાઈ બેઠા છે.
એંસી બોતેર પંચોતેર અઠ્યોતેર એસી પંચ્યાસી નેવું બાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ ત્રીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પાંચસો ને પેમેન્ટ સારું છે ભાઈ.
સાઈઝ હારી આવશે. હાલો ને આરામ છે.
એમ એન્ટરપ્રાઇઝ પાંચસો પંચોતેર.
પાંચસો પંચોતેર.
પાંચસો ને પંચોતેર, પાંચસો ને પંચોતેર.
પાંચ પંચોતેર.
અત્યારે વેચાણો ને ઊંચા ઊંચું આપણું છે.
ચારસો ત્રીસ સુધી
આઈડી આપી દો ને ભાઈ.
કેટલા છે આના?
પાંચસો રૂપિયા બોલો, પાંચસો પાંચસો એક એક બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠ્ઠાવન સાઠ પાસઠ પાસઠ રૂપિયા બોલો પાંચસો પાસઠ ત્રેસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંશી પંચ્યાસી નેવું છસો બે ચાર અગિયાર બાર પંદર પંદર રૂપિયા બોલો છસો પંદર એકવીસ બાવીસ એકાવન એકાવન એક બાવન બાવન રૂપિયા બોલો છસો બાવન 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 રૂપિયા બોલો છસો બાવન ત્રેપન એક ચોપન ચોપન રૂપિયા બોલો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છસો પાસઠ સાસઠ પાસઠ બીજાના સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર છોતેર એકાશી રૂપિયા બોલો છસો ને એકાશી એકાશી રૂપિયા છસો એકાશી બાસી બાસી રૂપિયા બોલો છસો બાસી બાસી રૂપિયા ત્રાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી પચાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બોલો છસો પંચાણું ત્રણ વાર દ્વારકેશ પંચાણું રૂપિયા.
એક ધારો માલો ભાઈ. એવું લેવું પડે એમ. અરે ભાઈ સુપર છે એક ધારો. પંચોતેર એકાશી. એને એક ધારો આવશે, એક ધારો, એક ધારો આવશે તારે. ભાઈ સુપર છે. છસો પંચાણું દ્વારકે.
છસો ને પંચાણું.
કેટલી થેલી ભાઈ? એકસો સાત થેલી લખો. પંચાવન થેલી છે ભાઈ, એકસો પંચાવન થેલી.
છસો પંચાણું.
ઉપર ફાડાવો ભાઈ.
એટલે ભાઈ સુપર ફાડા વકીલ આ સાઈડ જો.
ચુમ્માલી ચુમ્માલી ફાડા. હાલો ભાઈ, પાંચસો રૂપિયા, પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો,
રસિકભાઈ કેટલા ફાડા છે?
ચુમ્માળી.
પાંચસો રૂપિયા ભાઈ. બીજું કોઈ મહેંદી પાંચસો રૂપિયા આપી દો ભાઈ. વકીલ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા ને આપી દો.
લખો એમાં માલો.
હેમાંગ ના છે પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા ને હેમાંગ કરજો ભાઈ.
સુપર ફાડા પાંચસો રૂપિયાની ઠેલી.